બરોબર, મેં પાળ્યો છે તો હું તમને બતાવું છું, તમે ધ્યાનથી જોઈ શકો છો. બરોબર, મારા મિત્ર કાચિંડાને તમે જોઈ શકો છો, એ હું બતાવું છું. જો એનો મેળું કઈ ગયો? આ રહ્યો મારો મિત્ર કાચિંડો. કરે છે, હાય કરે છે, તમને બધાને હાય કરો. અહીંયા પાળેલો છે મેં ઘણા ટાઈમથી. તમને એવું થતું હોય છે કે કઈ કઈને કાચિંડો પાળ્યો? હા, કાચિંડો પાળ્યો. ક્યાં જાય છે, ક્યાં જાય છે? લા, પાછો આય, પાછો આવી જા, પાછો નાઠો. આ રહ્યો મારો મિત્ર કાચિંડો, તમે જોઈ શકો છો. તમને જોડે જઈને બતાવું. તાલી આપશે, તાલી આપ. નાઠો બીક્યો, એને લાગ્યું કે આ લાઇટ શાની થાય છે એટલે નાઠો મિત્રો, બાકી ભાગતો નથી. આ કાચિંડો મારો મિત્ર અહીંયાથી જતો નથી. હું ખાવાનું આપું છું રોજ, મસ્ત મસ્ત ખાવાનું આપું છું એને, એટલે જતો નથી. પણ એને શું લાગે છે કે આ લાઇટ કઈ રીતે પડે છે મારા ઉપર એમ. જો તમે જોઈ શકો છો. તો હતો કાચિંડો મારો મિત્ર, અને હું પણ અહીંયા જ છું, એની સાથે જ છું. તમે મને જોઈ શકો છો. આ રહ્યો. હું થોડોક અંધારામાં, હું કાળો છું એટલે અંધારામાં કાળો જ દેખાઈશ. હું કાચિંડા જોડે આપણે તમને લઈ જઈશ થોડી વારમાં, બરાબર. હવે હું થોડોક ચમકાઈશ, કેમ કે લાઇટ મારા ચહેરા પર પડે છે, ચમક, બરાબર. આ હું છું. તો ચાલો હવે આપણે કાચિંડાને પાછા મળવા જઈએ. હવે આ કરી દઉં છું લાઇટ. આ રહ્યો, એનું ઘર ગોતી રહ્યો છે. એટલે કઈ બાજ જયો, કઈ બાજ જાસ, કઈ બાજ જયો? એ હલો એ હલો, એ જો તો એ પાછો હલવા જતો રહ્યો. આ રીતે માનતો નથી, એ કીધું કરતો નહીં. તારી પૂંછડી. અહીંયા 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 આવતો રે. આ રહ્યો જો, એ થોડુંક ધમાલ કરે છે, એ પાછો જતો રહ્યો. ધમાલ કરીને એને કંઈક વાગ્યો, કાચ થોડો વાગી ગયો, નાહી જાય છે મારો બેટો. આ રહ્યો, ફ્રેન્ડ થઈને તું કઈ જાસ?
એને એમ થયું કે આ લાઇટ મારા ઉપર કેમ પડે છે આટલી બધી અને મને કેમ તકલીફ આપે છે. હું તકલીફ નથી આપતો એને, એનો મિત્ર છું. કાચિંડો મારો મિત્ર છે. દરેક જીવ પર દયા રાખો મિત્રો. મારો કહેવાનો ભાવ એટલો જ છે કે બધાનો જીવ સરખો હોય. જો હું અડું છું એટલે નાહી જાય, એ ચાલ્યો ગયો. બધાના જીવ સરખા છે મિત્રો, દયા રાખો, બરાબર? હું તમને બતાવું ઝૂમ કરીને. આ રહ્યો મારો મિત્ર, જોયું? તો હતો મારો મિત્ર. બસ આ એટલા માટે જ મેં લાઈવ કર્યું. અમારી એક ચેનલ ચાલે છે, મારો સમય મારું પુસ્તક, જેમાં હું છોકરાઓને ભણાવું છું યુટ્યુબમાં ફ્રીમાં, બરાબર? તો મિત્રો સપોર્ટ કરજો. આ મને નખ મારી દો, જોઈ લો, કાચિંડાએ મને નખ વગાડ્યો અહીંયા. મારો મિત્ર હોવા છતાં મને અહીંયા વગાડ્યું થોડુંક. હું લૂછી નાખી. અહીંયા મને નખ, મારો મિત્ર છે છતાં એને મને નખ માર્યો, બરાબર? આ મારું ઘર છે મિત્રો. અહીંયા એક ચંડો અહીંયા જ બેસી રહ્યા છે અંદર. મારું સ્ટુડિયો ગણો કે મારું છે ગણો, અહીંયા જ છે, બરાબર? તો આપણે વીડિયો લાઈવ આપણો અહીંયા ખતમ કરીએ છીએ.